ભાવનગર શહેરમાં આવેલા માધવ દર્શનમાં કોમ્પ્લેક્ષમાં ફાયર વિભાગ દ્વારા સીલ મારી દેવામાં આવ્યા છે, જેને પગલે માધવ દર્શનના વ્યાપારીઓ એકજૂટ થઈને કોંગ્રેસના શહેર પ્રમુખની આગેવાનીમાં મહાનગરપાલિકાના આસિસ્ટન્ટ કમિશનર અને ત્યારબાદ કમિશનર રજૂઆત કરવા પહોંચ્યા હતા. માધવ દર્શનના વ્યાપારીઓએ કોંગ્રેસ પ્રમુખની આગેવાનીમાં આસિસ્ટન્ટ કમિશનર રજૂઆત કર્યા બાદ કમિશનરને રજૂઆત કરતા મામલો ગરમાયો હતો. જો કે આ બાબતે રજૂઆત કરનારને રોકડું પણ કમિશનરે શબ્દોમાં પકડાવ્યું હતું. વેપારીઓની માંગ હતી કે નોટિસ આપ્યા વગર સીલ મારી દેવામાં આવ્યા છે, જેથી સીલ ખોલી આપવામાં આવે તેવી માંગ કરી હતી.
યાદ આવું.
જે સીલ મારવામાં આવ્યા છે એના માટે ફાયર સેફ્ટીનો વર્ક ઓર્ડર અને એના માટેની જે જરૂરી પ્રક્રિયા હોય એ કરી નાખો તો સીલ ખુલી જશે.
જી જી સાહેબ, પેલા હા સાહેબ, પેલા સીલ ખોલો. અમને સીલ માટે કઈ કીધું નથી. જો તમે માર્યા હોય તો જ તમને લાગુ પડશે, નહીં માર્યા અમે અમને કોઈ સીલની નીચે દબાવવાની કોશિશ ના કરો. આખા ગામને અમે ચોવીસ કલાક પછી જાતે ખોલી નાખશું આખા ગામમાં. તમે અમારી ઉપર કેસ કરશો, અમે તમારી ઉપર કેસ કરશું. અમે ડેઝિગ્નેટેડ ઓથોરિટી તરીકે બધા જ અધિકારનો અમે પણ ઉપયોગ કરશું.
હા, એટલે એ તો કોઈનો અધિકાર હોય તો સીલનો તો.
અને સાહેબ, આવી રીતના ન હોય, અમારા રોજી રોટીનો પ્રશ્ન છે આખા ગામનો.
ગયું એને પચીસ વર્ષ થયા. આજે મારે બીજા ત્રણ બિલ્ડિંગની રજૂઆત આવી છે. પાંત્રીસ વર્ષ જૂના બિલ્ડિંગો છે, ત્યારે કમ્પ્લીશન સર્ટિફિકેટ આપ્યા છે, તો શું કામ શરતથી નથી આપ્યા? નથી આપ્યા તો અત્યાર સુધીમાં બધા મ્યુનિસિપલ કમિશનના ખુલાસા માંગો,
અરે ત્યારે હતો જ નહીં કાયદો, અને કાયદો બનાવો આવી રીતે.
બધાની ઉપર એક્શન લ્યો. અને જો એક મિનિટ, એક મિનિટ, તમે બોલતા હતા, જો બધા કમિશનર ઉપર એક્શન ન લેવાતા હોય તો તમે એના લોકોની પાસે એના કારણ આપો. સરકારે કાંઈ ખાનગીમાં તો કરવાનું નથી, સરકાર તો બધાની માટે પારદર્શક છે. તમે એક બિલ્ડિંગમાં જાઓ, રાતે બાર વાગે બધા સીલ મારી દો, વહેલી સવારે મારી દો, કોઈને જાણ ન કરો. તમને હાઈકોર્ટે કે સરકારે એવો કયો ઓર્ડર કર્યો છે કે લોકોને જાણ કર્યા વગર તમે બધાને બધા બંધ કરી દો?
રજૂઆત છે, અમારે ત્યાં કોઈ આવીને સીલ મારી ગયા છે રાતના જ સમયમાં અમારી ગેરહાજરીમાં. કોણે માર્યા છે એ ખબર નથી. જો આપની ઓથોરિટીએ માર્યા હોય તો મહેરબાની કરીને આ સીલ ખોલી દો. અમે ચોવીસ કલાકનું આપને અલ્ટિમેટમ આપીએ છીએ. મહેરબાની કરીને ભાવનગરનું વાતાવરણ ડોળવાનો પ્રયત્ન જાણે અજાણે પણ ન થાય એવી મારી વિનંતી છે સાહેબ. હું અહીંયા આવતા પહેલા ભાવનગર શહેરના ભાજપના પ્રતિનિધિ, કોંગ્રેસના પ્રતિનિધિ, આપ પાર્ટીના અને તમામ મીડિયાની સહકાર લઈને આવ્યો છું અને હું આખા ગામ વતી આપને રજૂઆત કરું છું. સાહેબ, અમે આપને બધો સહકાર આપશું. મારી જવાબદારી, હું એક એક દુકાનદાર આગળ જઈશ, પણ અત્યારે અમને દબાવીને અમારી પાસેથી કોઈ ખોટા એફિડેવિટ ન લ્યો. અમને તમે સહકાર આપો, અમે તમને બધો જ સહકાર આપશું. સાહેબ, પ્લીઝ અમારા સીલ ખોલી દો. અમારી રોજીરોટીનો સવાલ છે સાહેબ. મારી એકની તમારે બંધ રાખવી હોય, એક મહિનો રાખો, હું ના નહીં પાડું, બીજાના ખોલી દો સાહેબ, પ્લીઝ.
પૂરું થઈ ગયું?
જી સર, જી.
કેટલી દુકાનો છે ત્યાં આગળ?
મારે ત્યાં સાડા ત્રણસો દુકાન છે સાહેબ.
સાડા ત્રણસો. કેટલા લોકો અવર જવર થાય ત્યાં આગળ?
મારે ત્યાં અવર જવર થાય છે સાહેબ. મારે ત્યાં આપતા પહેલા આ બધું જ વિચારીને કોર્પોરેશને મંજૂરી આપેલી છે સાહેબ. સાહેબ, એનો મારે જવાબ અત્યારે નથી દેવાનો.
આપ આપ
કોર્પોરેશને પબ્લિક બિલ્ડિંગ તરીકે મંજૂરી આપી છે સાહેબ.
આપનો અવાજ થોડો નીચે રાખી શકો છો આપ?
જી સાહેબ.
બાકી મને બી ઊંચા અવાજે બોલતા આવડે છે.
સાહેબ, સાહેબ, મારો અવાજ મોટો છે ને સાહેબ.
ના ના, તમારો બી અવાજ મોટો થઈ શકે.
આપ બોલો, આપ બોલો, મને કોઈ જરાય મને સાહેબ, સાહેબ, હું આપનું અપમાન નથી કરતો સાહેબ.
મને પણ મોટા અવાજે બોલતા આવડે છે. I am acting in public interest, right? I am acting in public interest, so kindly not raise your voice.
સાહેબ, public interest આપ સાહેબ, હું આપનો સાહેબ પ્લીઝ દબાવવાની કોશિશ ન કરો.
Talk in a normal way, બરાબર? અને don't threaten me. Don't, you are threatening me.
હું આપને હાથ જોડું છું, દબાવવાની કોશિશ ન કરો સાહેબ.
હું આપને હાથ જોડું છું. You are threatening me. You are threatening the authority.
સાહેબ સાંભળીએ સાહેબ, ઓથોરિટીનો મતલબ એમ નથી કે સાહેબ તમે અમને દબાવો.
બરાબર છે? હા હા તો આ જુઓ, રાજકોટમાં બધા ગયા અંદર.
સાહેબ, જેને કર્યું અમે જાશું અંદર, અમને કોઈ જ વાંધો નથી.
હા, અરે તમે ત્યાં તો અમે થોડું આવું તમારી જોડે, બરાબર છે?
હા, કાંઈ વાંધો નહીં સાહેબ.
અમે નહીં આવીએ તમારી જોડે.
સાહેબ, હું તમારી હારે ઝઘડવા નથી આવ્યો.
જો તમારું સીલ ખોલાવવું હોય તો તમારે ફાયર એનઓસી લેવી પડશે અને ફાયર એનઓસી લેવા માટે જે કાર્યવાહી કરવાની હોય એ તમારે કરવી પડશે.
હા હા
તમને યોગ્ય ટાઈમ આપવામાં આવશે એના માટે. પણ તમે એમ કહો છો કે દબાઈને કરવામાં આવે છે, તો એ વસ્તુ યોગ્ય નથી. It is your responsibility. Kindly understand, driving licence લેવા માટે તમને કોઈ કહેવા નથી આવતું. You yourself go and apply for driving license because you want to drive the vehicle.
hmm
So taking fire N O C is your responsibility.
સાહેબ,
એ જવાબદારી આપની છે.
બરોબર. સાહેબ, હું જે હું જેદી જન્મું છું ને સાહેબ, તે દિવસે મને ખબર હોય છે કે મારે ડ્રાઇવિંગનું લાયસન્સ લેવાનું છે.
આપ આપ જો નાગરિક હો ભારતના. હા હા
મારું બિલ્ડિંગ જેદી જન્મ થયો ને સાહેબ, મારા બિલ્ડિંગનો, સાહેબ, મારો અવાજ મોટો છે, પ્લીઝ સાહેબ.
અવાજ નીચો રાખશો આપ પ્લીઝ? તો આપ શાંતિથી વાત કરો. તો I will not talk to you.
કાંઈ વાંધો નહીં, મારા
તો I will not talk to you. આપ બીજા જોડે
રજૂઆત સાહેબ એમ કહે છે,
બિલ્ડિંગ સાહેબ,
વાત કરી લીધો, હું
શાંતિથી કરો, નકરી
હા, કાંઈ
બીજા જોડે વાત કરી લીધો,
રજૂઆત નહીં
વાંધો નહીં, કાંઈ વાંધો નહીં
બરાબર છે?
શાંતિથી કરો.
સાહેબ.
સાહેબ, એમની દુકાનો સીલ થઈ છે માધવ દર્શનની, સાડી
બે મિનિટ, બે મિનિટ,
આપ નહીં, આમની જોડે વાત કરો તો મને જુઓ, let me talk to him first.
ત્રણસો દુકાનો.
સાહેબ, મારા બિલ્ડિંગનો જન્મ થયો ને સાહેબ, એ દિવસે આપના કાયદાનો અસ્તિત્વ નહોતું
જી જી જી
સાહેબ. આ કાયદાનું અસ્તિત્વ નહોતો. મને એ કાયદો ઠોકી બેસાડવાનો હોય ને તો મને સમય આપવો પડે સાહેબ, અને એ સમય જ માગીએ છીએ અમે.
બરાબર છે,
પણ અત્યારે સીલ મારીને, અને એ ગેરકાયદેસર રીતના, તમે સાહેબ ઓથોરિટી છો, હું આપનું માન રાખું છું સાહેબ.
બિલકુલ, એબ્સોલ્યુટલી.
તે દિવસે આપના અધિકારીને પૂછો, આપના અધિકારીએ મને કીધું
હું પણ આપનું જ માન રાખું છું. આપે ગાળો બહુ બોલી છે મારા અધિકારીને, એ મારી પાસે માહિતી છે.
સાહેબ, તો એને કહેજો કે કાંઈ વાંધો નહીં કે હા, કાંઈ વાંધો નહીં, મારી આગળ રેકોર્ડિંગ છે સાહેબ બધું.
હમ ગાળો આપે કેટલી બોલી છે એ બધી વિગત મારી પાસે છે. હા, બરાબર છે.
અને એ કે
આપ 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 એટલી બધી ગાળો બોલ્યા છો મારા અધિકારીઓને અને આપ એ કાસ્ટ ઉપર બી ગયા છો, આપ કાસ્ટ ઉપર બી બોલ્યા છો.
સાહેબ,
બરાબર છે? એ પણ મારી પાસે માહિતી છે, મારી પાસે વિડીયો રેકોર્ડ બધા છે. So kindly kindly don't indulge to that thing.
કાંઈ વાંધો નહીં સાહેબ. સાહેબ, મને કોઈ પણ રીતના મહેરબાની કરીને દબાવવાની કોશિશ ન કરો સાહેબ.
આપ મને આપ દબાવવાની કોશિશ ના કરો, તો પાછો અવાજ ઊંચો ના કરો.
આપને જે
તમને હજી વિનંતી કરું છું.
સાહેબ, આપ મને એ કે એવી રીતના દબાવવાની કોશિશ કરો.
મને કાંઈ આપ બોલવાનું બંધ કરો, બીજા કોઈ બોલવાનું કહો. પછી તો જો આપનો અવાજ આ રીતનો હોય તો બીજા લોકો બોલવાનું સાંભળવા તૈયાર.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, આપ કયો સાહેબ.
I am ready to listen, but not at an aggravated this tone.
મને બોલવા દો, મને બોલવા દો.
હા,
બરાબર છે? હું પણ કોઈનો ગુલામ નથી. Elected body, I have elected representatives. So if you if you claim to be so, get elected from the people.
શું કહો છો? એ તો ઊભા રહે ભાઈ, તમે વાત તમને વાત કરતા હોય તો ઊભા રહે.
બરાબર છે?
હાલો, આપ કયો.
સાહેબ, સોરી, હું તો શહેર વતી આવ્યો છું, કોંગ્રેસ પ્રેસિડેન્ટ છું સિટીનો.
જી,
મારી તો આપને એટલી જ રિક્વેસ્ટ છે કે તમે બધું કાયદા પ્રમાણે કરો છો, રાજકોટનું થયું એટલે અહીંયા કરો છો લોકોને.
એવું નથી. પીરછલ્લા થયું, માધવ રત્ન પણ મેં સીલ કર્યું હતું, તમારી જાણ માટે. જો આ મારે બોલવું હતું, પણ તમે બોલાવો છો. હવે માધવ રત્ન સીલિંગની આખી પ્રક્રિયા મેં કરી હતી.
ઓકે, કાંઈ વાંધો નહીં, એ થયું.
પીરછલ્લામાં પણ નોટિસ મેં આપેલી છે. સો માધવ રત્ન એ રાજકોટ પહેલા જ મેં સીલ કર્યું હતું. So you have no right to say કે હું કોઈને બતાવવા માટે કામ કરું છું.
નહીં નહીં સાહેબ, એવું નથી. ચલો, it is okay, it is okay.
So kindly withdraw those words.
પણ ધારો કે જે બિલ્ડિંગો બની ગયા છે, જે નાની દુકાનો છે, રેસિડેન્ટ, એને કોઈ તક કેમ નહીં આપવાની? સીધું જ જઈને સીલ કરી દેવાનું. આ વસ્તુ બહુ લોંગ બેકથી પડેલી છે, એને સિસ્ટમને સુધારવી હોય.
Agreed, તમારે એગ્રીડ.
સપોઝ અમારા બિલ્ડિંગ વાળાનો વાંક હશે, બિલ્ડરોની ભૂલ હશે, પણ
જો, if you if you talk in a cordial way ને, તો I am last time also we spoke very cordially, બરાબર ને?
I, I very, very good.
I also agreed to you કે ભાઈ, you are right.
I, I, I very, very બિલકુલ બિલકુલ.
આપણે if you recollect, બરાબર છે?
Uh, we, we talked for nearly an hour.
અને we had a very nice conversation અને આપણે બહુ શાંતિથી સારી રીતે વાત કરી હતી. So where this gentleman who claims to be an elder, he has to be more passionate than the younger.
સાહેબ, મને સાંભળી લો.
He has to be less જેને કહીને aggressive as compared to others.
Let, let, let us discuss the issue.
હું જો હું એમના કરતા ઉંમરમાં નાનો છું ને, તો મારો અવાજ મોટો થવો જોઈએ એમનો તો.
સાહેબ, સાહેબ, સાહેબ,
અઠવાડિયાની આપો, પાંચ દીની આપો અને સીલ ખોલી દો અને પછી તમે પાંચમા ને છઠ્ઠા દિવસે બંધ કરશો ને કોઈ કામ ન કર્યું તો એગ્રી.
હું ક્યાં ના પાડું છું ભાઈ માધવ હું તમને
નહીં નહીં, એમ નહીં ડોક્ટર સાહેબ, ખોટી વાત ન કરો તમે,
ના ના, નો નો, પાંચ દિવસમાં કામ થશે?
નહીં, પાંચ દિવસમાં આપી
મહેરબાની કરીને. સાહેબ, મારે એ ડોક્ટર
ના, પાંચ દિવસમાં તમે
વર્ક ઓર્ડર આપી દઈએ અમે.
ડોક્ટર સાહેબ, એ ડોક્ટર સાહેબ, તમે છે ને નાની તમારી, please
ના, એ પણ ન થઈ શકે પાંચ દિવસમાં. પાંચ દિવસમાં ન થઈ શકે.
પણ time જે સાહેબ આપે ઈ, પણ ટાઈમ તો આપી દઈએ.
sit down, please sit down સાહેબ, please sit down, please sit down.
ના થઈ શકે સાહેબ, ના.
So you are dictating the people who want to do it. It is apparent, બરાબર છે?
નહીં નહીં સાહેબ,
હું હું I will I will quote.
સાહેબ, he is not dictating.
He is dictating.
સાહેબ, સાહેબ,
I, I'm sorry to interrupt.
He is, he is dictating.
અમે કોઈ
Now please,
He is dictating,
dictate નથી કરતા
please don't.
doctor સાહેબ.
He is dictating. That day you, you misguided me. I don't know who are you.
સાહેબ.
I am I'm not knowing, but I know you are there.
તમે સાહેબ, આપ
I
So don't
અમને
was very
misguide us and don't mislead the people of this uh, city.
સાહેબ, આપ અમને દબાવો છો સાહેબ. અમારો અધિકાર છે સાહેબ, પબ્લિક થકી છે બધું સાહેબ.
અધિકાર અધિકાર હોય ને તો ફરજો પણ છે, વડીલ.
અમારી ફરજ, અમે સાહેબ પૂરો ટેક્સ આપીએ છીએ.
અધિકાર હોય ને તો ફરજ પણ છે.
આ ફરજ સાહેબ, આ તો સાહેબ, આ સરકારમાં આ સરકારમાં આપે કાયદા બનાવડાવી લીધા.
ફરજ પણ તમારી છે. તો ટેક્સ આપો છો તો ગામમાં તમને રસ્તા ને બધું મળે છે. સરકારનો મફત સરકારનો મફત નથી.
બાકી કાયદો બનાવતા પહેલા સાહેબ, અમે જો આ બધી અગ્નિશામકની વ્યવસ્થા છે ને,
પ્લીઝ.
Please,
એ નગરપાલિકાની છે સાહેબ.
please, if it is the case, kindly go to court of law.
સાહેબ, આપ કોર્ટમાં જાઓ, અમારે કોર્ટમાં નથી જવું સાહેબ.
I have, I have, I have breached the, I have breached the law.
અમે
I have, I have, I have breached the law. I have acted against the principle of constitution. I have breached your constitutional rights.
હા,
So kindly go against me in the court of law and kindly get the favorable dictum.
બરોબર છે, આપે કીધું સાહેબ. હવે સાંભળો, હું આપને એક બીજું કહું છું.
આપ આ રીતે વાત કરો તો મજા આવશે વાત કરવાની.
હા હા સાહેબ, હા હા સાહેબ, સાંભળો સાહેબ, સાહેબ સાહેબ, અમે અનુભવી માણસ છીએ, આપના કરતા ઉંમરમાં મોટા છીએ, બરોબર છે?
અત્યારે જે રીતે વાત કરો છો ને તો I will enjoy it. Otherwise અવાજ તો મને જ ઊંચો થાય પછી દરેકના અવાજ ઊંચો કરવાનો અધિકાર છે. Agree, respect for that, due respect for that.
હા હા સાહેબ, સાંભળો, આ જે થઈ રહ્યું છે ને અમને બધી જ સમજ પડે છે કે હાઈકોર્ટે સુઓ મોટો લીધો છે, એટલે હું આપના એકનું નથી કહેતો, પણ દરેક ડેઝિગ્નેટેડ ઓથોરિટીની જે નિગ્લિજન્સી છે ને એ છુપાવવા માટે થઈને કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર સીલ મારવા માંડ્યા છે ને હાઈકોર્ટને દબાણમાં લાવવાની કોશિશ છે.
G.
આ હાઈકોર્ટને દબાણમાં લાવવાની કોશિશ છે સાહેબ.
Let us not go into, let us, let us not go,
high court દબાણમાં નહીં આવે સાહેબ, તો અત્યાર સુધી કેમ એક પણ કામ ન થયું અને હવે કામ થાય છે આ?
no, let us, let us not go into all these things.
નહીં સાહેબ, નહીં સાહેબ, આપ કરો છો નહીં આ
Let us, let us, let us not go into all these things. Don't turn, don't turn into the, you know, uh, advocate's role. ઠીક છે, if you want to be advocate's role, kindly join the party in person to the commissioner petition, બરાબર છે?
હા, જોડાઈ જશું સાહેબ, અમે જોડાઈ જશું.
That is your right અને એમાં હું તમને ના નહીં પાડી શકું, આપ જઈ શકો છો.
હા હા,
આપણે આપણે મુદ્દાની વાત કરીએ, માધવ દર્શનની જે વાત છે, આખા ગામની વાત નથી.
આખા ગામની છે સાહેબ, માધવ દર્શનની સાથે સાહેબ.
માધવ, you are you are you
આ બીજા કોમ્પ્લેક્સમાં છે.
દીપો, હવે બોલે તો બોલવા દે.
are not representative of the entire.
તમે તો મને અહીંયા ઉપર અહીંયા બેહાડો.
The representatives are elected people, not you.
એક ધાયરા તમે બોલ્યા કરો, મારે બેહવું એવું
Elected people are the representative of the, બરાબર છે?
એ જ કહું છું સાહેબ, સોરી.
મારું નામ દિગ્વિજયસિંહ જાડેજા છે. માધવ દર્શન નોન ટ્રેડિંગ કોર્પોરેશનનો હું પ્રમુખ છું. અમારે ત્યાં સાડા ચારસો વેપારીની દુકાનો આવેલી છે. અમારે ત્યાં કોઈ પણ અજાણ્યા માણસો રાત્રે બે વાગે કે બાર વાગ્યાના સમયમાં સીલ મારી ગયા છે. અમને કોઈએ કાંઈ જાણ નથી કરી. અમને એટલી ખબર પડી કે અત્યારે આ લોકો મહાનગરપાલિકાવાળા ફાયરના સેફ્ટી માટે સીલ મારે છે, તો અમે કમિશનરશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ કે તમે કાયદો હાથમાં લીધો છે, તમે કાયદાનો ભંગ કર્યો છે, મહેરબાની કરીને અમારા લોક ખોલી નાખો. અમને કોઈ નોટિસ નથી આપી. સીલ માર્યા પછી પણ અમને ક્યારેય કોઈ જાણ નથી કરી. જો ચોવીસ કલાકની અંદર અમારા સીલ નહીં તોડે તો અમે સવિનય ભંગ કરીને સીલ તોડી નાખશું.